આજકાલ પેલા વિખાઈ ગયેલા હાવણાની હળિયો વાળા, આજકાલ વિખાઈ ગયેલી હાવણાની હળિયો વાળા એક જગ્યાએ શું જીતી ગયા? આખા ગુજરાતમાં ઢોલ નગારા વગાડે છે અને કહેવાનું મન થાય, અલા બે ટકા સત્તા ના આવે, તમારી તાકાત બે ટકાની નથી, ગઈ ચૂંટણીએ તમને બતાવ્યું છે. આ બે ટકા વાળાની સામે લડવાનું છે, એને ભારતીય જનતા પાર્ટી પોતે મોટું કરે છે. ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓને એક મારી વિનંતી છે, આજ પછી એક સંકલ્પ એવો કરીએ, એક સંકલ્પ એવો કરીએ કે હું કોંગ્રેસનો કાર્યકર્તા સવારથી સાંજ સુધીમાં આ ગુજરાતની જનતાની પીડાની એક તસવીર મારા ફેસબુક કે મારા Watsapp ઉપર હું મૂકીશ, પરંતુ કોંગ્રેસના કાર્યકર્તા વિશેની એક નિંદા કરતી લાઈન નહીં નાખું, કારણ કે કોંગ્રેસનો કાર્યકર્તા આંતરિક નિંદા હવે સહન કરવાની બિલકુલ તૈયારી નથી.
નમસ્કાર મિત્રો. મિત્રો, કોંગ્રેસની સભામાં વિસાવદરની ચર્ચા કેમ? કોંગ્રેસની સભામાં ગોપાલની ચર્ચા કેમ? કોંગ્રેસની સભામાં આમ આદમી પાર્ટીની ચર્ચા કેમ? ડર છે કે પછી એક નવા ઉત્સાહ સાથે, એક નવા વિશ્વાસ સાથે કોંગ્રેસ આગળ વધી રહી છે? વાત એ છે કે લાલજીભાઈ દેસાઈએ, સેવાદળ કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ, તેમણે ધુઆધાર ભાષણ આપ્યું અમિત ચાવડાના પદગ્રહણ સમારોહમાં અને તેમાં તેમણે આમ આદમી પાર્ટીને આડે હાથ લીધી. તેમણે ભાજપ પર વંડી ટપીને ગયેલા નેતાઓ પર તો પ્રહાર કર્યા જ, પરંતુ તેમણે એ કહ્યું કે આ આમ આદમી પાર્ટી બે ટકાની આમ આદમી પાર્ટી કહી, તેને ગુજરાતે શું પરિણામ સંભળાવ્યું છે ભૂતકાળમાં ખબર છે. તેમણે કહ્યું કે આ વિખરાયેલા સાવણા જેવી આમ આદમી પાર્ટી આજે એક બેઠક પર શું જીતી જીતી સમગ્ર ગુજરાતમાં ઢોલ વગાડી રહી છે. આ ઈશારો હતો ગોપાલ ઈટાલિયા તરફ, આ ઈશારો હતો વિસાવદર બેઠક તરફ કે એક બેઠક શું જીત્યા, આખા ગુજરાતમાં એવો માહોલ બનાવી રહ્યા છે કે જાણે તેઓ સરકાર બનાવી રહ્યા હોય, જાણે કે તેમની પાર્ટી કોંગ્રેસ કરતા પણ મોટી હોય. આવું કેમ? શું ડર છે કે પછી એક નવા જ ઉત્સાહ સાથે મેં તમને પહેલા કીધું તે આગળ વધી રહ્યા છે? વિસ્તારથી વાત કરવી છે, પરંતુ એ પહેલા તમને થોડી વાત કરી દઉં, ત્યારબાદ તમે લાલજીભાઈનું પૂરું ભાષણ સાંભળો અને ત્યારબાદ થોડી વિસ્તારથી વાત કરું. ટૂંકમાં વાત એ છે કે આ આમ આદમી પાર્ટીના આવવાથી કોંગ્રેસને મોટું નુકસાન થઈ રહ્યું છે. કોંગ્રેસ જે બે હજાર બાવીસમાં એનો વોટ શેર સત્યાવીસ ટકાએ આવી ગયો, એ વોટ શેર એનો બે હજાર સત્તરમાં બેતાલીસ ટકાએ હતો, નીચે આવી ગયો દસ ટકાથી પણ વધારે. અને ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર જે બે હજાર સત્તરના ઓગણપચાસ ટકા હતો, એ વોટ શેર આમ આદમી પાર્ટીના આવવાથી બાવન ટકાએ પહોંચી ગયો. એટલે વિચારો તમે કે આમ આદમી પાર્ટી આવી તો કોને નુકસાન થયું? સીધી વાત છે કે સત્તાધારી પાર્ટીના વિરોધી મત વહેંચાઈ જાય તો પછી વિરોધ પક્ષને નુકસાન જાય, ને આમ આદમી પાર્ટી આવી ત્યારે વિરોધ પક્ષમાં કોંગ્રેસ હતો. હવે ધીરે ધીરે એ પણ સ્થાન મેળવી રહી છે. વિસ્તારથી વાત કરવી છે, એ પહેલા આપ સાંભળી લો કે લાલજીભાઈ દેસાઈ શું બોલ્યા.
આ એક પછી એક આપણા નેતાઓએ લલકાર અહીંથી કર્યો છે, ટંકાર કર્યો છે.
મને આજે એક મીડિયાવાળા પૂછતા હતા કે ઉત્સાહ કેવો, તો હું એમ કહેતો હતો કે બહાર જઈને તમે ચોકમાં જુઓ, પીસીસીની અંદર જઈને જુઓ, ગુજરાત કોંગ્રેસનો એક એક કાર્યકર્તા એક ચમત્કારી તાકાત સાથે સ્વયંભૂ જો અહીંયા ઉમટી પડ્યો છે. મેં ઘણી વખત ચર્ચામાં કહ્યું અલગ અલગ લોકોને, બધાને એમ થાય કે કોંગ્રેસમાંથી ખૂબ નેતાઓ ભાજપ એમને પોતાના બાપ બનાવીને લઈ જાય તો કોંગ્રેસમાં કશું ખૂટતું કેમ નથી? અહીંથી ત્યાં જાય, ત્યાં બાપ બનીને બેસે, ભાજપિયાઓ ત્યાં પાથરણા પાથરે, ત્યાં એ લોકો વર્ષોથી શેતરંજીઓ પાથરે અને મંત્રી સંસદ સભ્ય કે આ તો કે પાછો કોંગ્રેસ વાળો ત્યાં જઈને બેસે. એટલે જે ઉછીના બાપ લાવતા હોય એને વધારે કઈ આપણે કઈ પડકાર ફેંકવાની જરૂર નથી. આ એવી પાર્ટી છે કે જેનો એક એક કાર્યકર્તા, વચ્ચે મને પૂછ્યું પ્રમુખ કોણ, મેં કીધું કોંગ્રેસમાં હવે એવા બચ્યા છે ને એવા કાર્યકર્તાઓ મજબૂત છે કે જિલ્લા તાલુકાના કાર્યકરથી લઈને પ્રદેશના કોઈ પણ આગેવાનને પાર્ટી જવાબદારી સોંપે તો અમે બધા ખભે ઉપાડીને ફરવા માટે એવા પ્રકારના લોકો જ હવે કોંગ્રેસમાં રહ્યા છે. બાકી પેલી એક કહેવત છે, બહાદુર હતા એ બધા જંગમાં અને જે કાયર એ સામેવાળાના સંગમાં. આ કાયરો સત્તા, સંપત્તિ અને સન્માન અને સુરક્ષાની લાલચમાં એ ભારતીય જનતા પાર્ટીના દોરંગા પહેરીને બેસી ગયા. તિરંગા છોડીને દોરંગા પહેરતા શરમ ના આવી એ લોકોને. એમને જઈને આપણે પૂછવું પડશે કે તમે આ જ્યારે તિરંગા ઝંડાને જ્યારે વિધિવત રીતે કોંગ્રેસ પાર્ટીએ અને આઝાદીમાં લડવા વાળા લોકોએ એ બાવીસ જુલાઈ ઓગણીસો ને સુડતાલીસમાં માન્યતા આપી, એ ઝંડા દિવસ છે. એટલે આપણા બધામાં તો ખૂબ આજે છે. આ એવો ઝંડો, એવો તિરંગો ઝંડો કે જે ઝંડા માટે થઈ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ લાઠી ખાધી, ગોળી ખાધી, જેલ ગયા, પણ ક્યારેય માફી ના માંગી. એ ગોરા સામે લડ્યા તો ચોરાની શું વિસાત છે. અને એટલે જ અમે લોકો નારામાં કહીએ છીએ કે પહેલે લડત થઈ ગોરો સે. દરેક જગ્યાએથી અવાજ આવવો જોઈએ, પહેલે લડત થઈ ગોરો સે. તો મિત્રો, યુવાનો, ભાઈઓ અને બહેનો, આ ચોર ઉચક્કા જેવા ગુજરાતના લૂંટારાઓ કે જેણે ગુજરાતની જનતાને શિક્ષણથી વંચિત કરી છે, જેણે ગુજરાતની જનતાને આરોગ્યમાંથી વંચિત કરી છે, કારણ કે શિક્ષણ અને આરોગ્ય બંને ગુજરાતમાં અત્યારે વ્યાપાર બની ગયું છે. આપણી લડાઈ, કોંગ્રેસના કાર્યકર્તાની લડાઈ એ છવ્વીસ કે સત્યાવીસ ની સત્તાની લડાઈ નથી, એ ગુજરાતની જનતાની હકની લડાઈ છે. અને આપણે બધા મળી અને ગુજરાતના એક એક વ્યક્તિની હકની લડાઈ આ લડવા માટે આજે સંકલ્પ કરવાનો છે.
આ ગુજરાતના લોકો એકતાલીસ ટકા બાળકો ભૂખથી પીડાય છે, રોજ છ બળાત્કાર થાય છે, રોજ ત્રણ હત્યાઓ થાય છે, અને તોય મારા બેટા સેલિબ્રેશન કરે છે, એક બીજે એક બીજે ઢોલ નગારા વગાડે છે. આજકાલ પેલા વિખાઈ ગયેલા હાવણાની હળિયું વાળા, આજકાલ વિખાઈ ગયેલી હાવણાની હળિયું વાળા એક જગ્યાએ શું જીતી ગયા? આખા ગુજરાતમાં ઢોલ નગારા વગાડે છે અને કહેવાનું મન થાય, અલા બે ટકા સત્તા ના આવે, તમારી તાકાત બે ટકાની નથી, ગઈ ચૂંટણીએ તમને બતાવ્યું છે. આ બે ટકા વાળાની સામે લડવાનું છે, એને ભારતીય જનતા પાર્ટી પોતે મોટું કરે છે. ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓને એક મારી વિનંતી છે, આજ પછી એક સંકલ્પ એવો કરીએ, એક સંકલ્પ એવો કરીએ કે હું કોંગ્રેસનો કાર્યકર્તા સવારથી સાંજ સુધીમાં આ ગુજરાતની જનતાની પીડાની એક તસવીર મારા ફેસબુક કે મારા Watsapp ઉપર હું મૂકીશ, પરંતુ કોંગ્રેસના કાર્યકર્તા વિશેની એક નિંદા કરતી લાઈન નહીં નાખું, કારણ કે કોંગ્રેસનો કાર્યકર્તા આંતરિક નિંદા હવે સહન કરવાની બિલકુલ તૈયારી નથી. કોંગ્રેસનો કાર્યકર્તા એ ગુજરાતની લડાઈ લડશે, કોંગ્રેસના એક એક કાર્યકર્તાની લડાઈ લડશે. આવી લડાઈ લડવા માટે થઈને અમિતભાઈ, તમારા કંધા ઉપર બહુ જ મોટી જવાબદારી છે. અમારા જેવા કોઈ નાની મોટી ભૂલ કરે તો મુકુલજીને મારી વિનંતી છે, તમે પરિવારના વડીલ છો, નાની મોટી ભૂલ થાય તો ટકોર કરજો અને કોંગ્રેસનો એક એક કાર્યકર્તા ખભે ખભો મળાવી અને લડે. એ દાદાનું બુલડોઝર હોય તો એની સામે લડે, એ ગરીબોના ક્યાંક રોટલા છીરવાય તો એની સામે લડે, એ ખેડૂતો આત્મહત્યા કરતા હોય તોય લડે, અને એ સાબરકાંઠામાં દૂધના ભાવ મગતા એ દૂધ ઉત્પાદકો હોય તો એની પણ લડાઈ લડે. આ દૂધની લડાઈ લડે, દારૂની ના લડાય. આપણે દૂધ મળ્યા, દૂધની લડાઈ માટે થઈને લોકો અત્યારે ગુજરાતમાં જીવ આપે અને દારૂડિયાઓ મજા કરે, આવું ના ચાલે. આ ગુજરાત ગાંધીનું ગુજરાત છે, આ ગુજરાત સરદારનું ગુજરાત છે, આ ગુજરાત રંગા બિલ્લાનું કે ગોડસેવાદીઓનું ગુજરાત નથી. એ વાત આપણે બે હજાર સત્યાવીસમાં સૌ સાબિત કરશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય હિન્દ સાથીઓ.
બહાદુર હતા તે સાથે રહ્યા, કાયર હતા તે સામે બીજા પક્ષમાં ભળી ગયા. આ વાત તેમની કહેવી છે. તેમણે એક વાત પણ બીજી પણ અતિ મહત્વની કરી કે હવે કોંગ્રેસ કોઈ ટીકા સહન કરવાના મૂડમાં નથી, કોઈ મિજાજમાં નથી. કોંગ્રેસના કાર્યકરો સારા કામ કરો ને એ બધું સોશિયલ મીડિયામાં મૂકજો, કોઈ પણ જાતની નિંદા હવે ના મૂકતા, એ વાત પણ તેમણે કરી દીધી. એક વાત અતિ મહત્વની છે કે કોંગ્રેસની આજે જે સ્થિતિ છે તેની પાછળ એક અતિ મહત્વનું કારણ છે વંડી ટપીને ગયેલા નેતાઓ. ભારતીય જનતા પાર્ટીમાં જે જે કોંગ્રેસના મોટા નેતાઓ ગયા તેના કારણે કોંગ્રેસ પડી ભાંગી છે. ભારતીય જનતા પાર્ટી પોતાના કામમાં સફળ ગઈ છે. શરૂઆતમાં ભાજપની ટીકા થતી હતી કે તમે કોંગ્રેસથી શું લઈને આવો છો, તમારી પાસે નેતા નથી, પણ આ પરિણામ શરૂ થઈ ચૂક્યું.
આમ તો ભાજપમાં પણ તેની અસર બતાય જ તે, ભાજપના જે મૂળ ભાજપી હોય તે તો વિરોધ કરે, પણ ઠીક છે, ભાજપે તો શું કોંગ્રેસને ખતમ કરવાની છે. અને કોંગ્રેસના નેતાઓ જે જે ગયા એ બધા મોટા નેતાઓ હતા. એ મોટા નેતાઓના જવાથી એ વિસ્તારમાં કોઈ વિકલ્પ પહેલેથી તૈયાર કરવામાં નહોતો આવ્યો. આ કારણોસર એ વિસ્તાર પછી ભાજપ તરફ ઢળી ગયો. એમને પણ ટોણો માર્યો, કોંગ્રેસની વાત પણ કરી, અમિત ચાવડાને પણ કહ્યું. ખાસ કરી એણે જે મહત્વના મુદ્દાઓ ઉપર ભાર મૂકી હતી મૂક્યો હતો એ એમણે કહ્યું હતું કે ભાઈ કોંગ્રેસના જે વિચારો છે, કોંગ્રેસની જે વાત છે તેની સાથે હવે રહેવાનું છે. અમિત ચાવડા પર ખૂબ મોટી જવાબદારી છે અને કાંઈ ભૂલ થાય તો વડીલ તરીકે કોંગ્રેસના બીજા મોભીઓએ પણ કામ કરવાનું છે. આ તમામ બાબત તેમણે કહી છે. લાલજીભાઈ દેસાઈનું આ ભાષણ વાયરલ થઈ રહ્યું છે. લાલજીભાઈ દેસાઈ અલગ અલગ મુદ્દે બોલ્યા હતા કે સરદાર અને ગાંધીનું આ ગુજરાત છે, રંગાબિલ્લાનું આ ગુજરાત નથી, એ પ્રકારનું પણ તેમણે કહ્યું હતું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.